વન ટુ લાઉડ થોડું રાખજો જે સ્ટાર્ટ.
મારી સાથે હરિદ્વાર ખાતે જ્યારે રઘુનાથપુરી મહોત્સવ યોજ ઉજવાતો હોય, એક દિવસીય ભંડારો, ત્યારે ત્યાં પહોંચેલા આપણા આસોદરના કોઠારી ભાવેશપુરીજી જોડાયા છે, એમની સાથે પણ ચર્ચા કરશું. રેવાપુરી બાપજી સાથે પોતે સતત ખડે પગે રહે છે અને ધાર્મિકતા ઉજાગર કરવામાં પોતે પણ હંમેશા અગ્રેસર રહે છે, એવા યુવા આપણા સનાતન ધર્મને ઉજાગર કરતા ભાવેશપુરીજી મારી સાથે જોડાયા છે. બનાસકાંઠા વિસ્તારમાંથી આવે છે અને આજે હરિ હરિદ્વાર ખાતે જ્યારે આ મોટો પ્રસંગ યોજવાઈ રહ્યો છે, બાપુ શું કહેશો, આપણા વિસ્તારનો પ્રસંગ હરિદ્વારમાં?
હા, આપણા વિસ્તારનો પ્રસંગ હરિદ્વારની અંદર બહુ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે અને ભવ્ય રીતે ઉજવાશે.
શું લાગે છે સનાતન ધર્મ વિશે, શું કહેશો કે બનાસકાંઠામાં હવે સનાતન ધર્મ ધીમે ધીમે ગુજરાત આખું કવર કરી રહ્યું?
હા, સો ટકા ગુજરાત કવર કરી રહ્યો છે અને એનાથી બહાર પણ જઈ રહ્યો છે. અત્યારે હરિદ્વાર ખાતે ગંગા મૈયાના તટ ઉપર બહુ ભવ્ય ભંડારો ઉજવાશે.
બાપુ શું કહેશો, આપ પણ બનાસકાંઠાથી આવો છો, આ પ્રસંગને ચાર ચાંદ લગાવવા માટે બનાસકાંઠામાંથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં આવી છે, વિશેષ ઉપસ્થિતિ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પણ છે.
આજે હરિદ્વારની અંદર એક હજાર આઠ રૂગનાથપુરી બાપજીના ભંડારા મહોત્સવની અંદર આસોદર મહંત શ્રી એક હજાર આઠ રેવાપુરી બાપજી પધાર્યા છે. એમની સાથે મોરાગઢ મહંત શ્રી અને એક કોરસીપુરીજી મહારાજના નેતૃત્વની અંદર જે આજે રઘુનાથપુરી બાપજીનો જે મહોત્સવનો ભંડારો ઉત્સવ થઈ રહ્યો છે, ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા અને મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ડાયાભાઈ પલિયાતર સાહેબ પણ આ ભંડારાની અંદર દરેક લોકો પધાર્યા છે ભાગ લેવા માટે. તો બનાસકાંઠા ધરતીને સૌભાગ્ય કે બનાસની ધરતી હરિદ્વારની ધરતી ઉપર આવીને આવો મહોત્સવ કરી રહ્યું છે ગંગા મૈયાના તટ ઉપર. તો રૂગનાથપુરી બાપજીના તમામ બનાસવાસીઓ ઉપર આશીર્વાદ બન્યા રહે એવો હું બાપજી જોડે આશીર્વાદ માંગુ છું.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો બનાસની ધરતીને હરિદ્વારમાં એટલે કે ઉત્તરાખંડમાં આવીને ઉજાગર કરવીને એ આપણા મહંતો પાસેથી ખરેખર શીખવું જોઈએ કે બનાસનો ડંકો આખા દેશમાં વાગે છે, કારણ કે ત્યાં જે આ સંતો મહંતો આપણી ધાર્મિકતાને ઉજાગર કરી રહ્યા છે, સનાતન ધર્મને ટકાવી રાખવાનું કામ કરી રહ્યા છે ને, તો આપણે એમાં ક્યાંય પાછી પાણી ના કરીએ, આપણે સહભાગી બનીએ. અને વિશેષ ખાસ કરીને અહીંયા જે ઉપસ્થિત રહેવાના છે આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે આખી જે ટીમ છે બનાસકાંઠાની, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન દયાભાઈ પિલિયાતર સહિત અહીંયા જ્યારે પહોંચ્યા આ પ્રસંગમાં, તો આ પ્રસંગને કઈ રીતે અતિ ભવ્ય બનાવવો એ અમારું કામ છે ને અમે આ કામ સારી રીતે કરશું. અને અહીંયા નથી પહોંચી શક્યા એમને અમારા માધ્યમથી ઘરે બેઠા આ ભંડારા મહોત્સવ કઈ રીતે ઉજવાયો ને તેની પલ પલની અપડેટ લોકો સુધી પહોંચાડશું. નમસ્કાર.